Mangrol તાલુકાના વાંકલ ગામે આવેલ એનડી દેસાઈ હાઈસ્કૂલમાં ડિજિટલ લેબનું ઉદ્ઘાટન થયું હતું. વિદ્યાર્થીઓ આજના ટેકનિકલ કોમ્પ્યુટર યુગમાં ટેકનિકલ સુવિધાથી વાકેફ થાય તે માટે Y four D foundation Poona અને share and care foundation U S A તેમજ વાંકલ સાર્વજનિક કેળવણી મંડળના સહયોગથી ડિજિટલ લેબનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેનું વિધિવત રીતે આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ચંદ્રેશભાઈ શાહ, નાગરભાઈ લાડ, મુકેશભાઈ મોદી તેમજ રાજેન્દ્રસિંહ ખેર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આજના આ કાર્યક્રમ સંદર્ભમાં વાંકલ એનડી દેસાઈ હાઈસ્કૂલના આચાર્ય શ્રી પારસભાઈ મોદી વિસ્તૃત માહિતી આપી રહ્યા છે.
કુમાર જગદીશચંદ્ર મોદી, આચાર્ય શ્રી, શ્રી એનડી દેસાઈ સાર્વજનિક હાઈસ્કૂલ, વાંકલ. તારીખ વીસ છ બે હજાર ચોવીસ, ગુરુવાર. આજરોજ વાય ફોર ડી ફાઉન્ડેશન પુના અને share and care foundation U S A, આ જે ફાઉન્ડેશન છે એ ફાઉન્ડેશન યુએસએમાં સ્થગિત એવા માનનીય શ્રી ભરતભાઈ મોદી, જેઓ પોતે એમએસ છે, ડૉક્ટરની પદવી છે, જેઓ યુએસએની અંદર આ રીતે ત્યાંથી દાન ભેગું કરીને અ, એ ફાઉન્ડેશનમાં લઈને એનજીઓ પૂના એમને એ પ્રદાન કરે છે અને ત્યાંથી એ જે એનજીઓ પૂના છે એ ગામડાની અંદર જે શાળાઓ છે તેમાં બાળકોને કમ્પ્યુટર ક્ષેત્રે અદ્યતન ટેકનોલોજી યુક્ત શિક્ષણ મળે એના વિશેનું આ કાર્ય કરે છે. આજ રોજ વાંકલની અંદર એમના તરફથી એક ડિજિટલ લેબ મળી ગઈ છે. એનું ઉદ્ઘાટન પ્રસંગના આજના તબક્કે આ લેબનું ઉદ્ઘાટન માનનીય શ્રી મુકેશભાઈ મોદી સાહેબ, જેઓ ભરતભાઈ મોદીના કઝિન છે, એમના હસ્તે કરવામાં આવ્યું અને આજથી આ લેબ હવે ખુલ્લી થશે, જેમાં ત્રીસ જેટલા કોમ્પ્યુટર એમના તરફથી આ શ્રી વાંકલ સાર્વજનિક કેળવણી મંડળને પ્રદાન થયા છે અને બાળકો આ જે શ્રી એનડી દેસાઈ સાર્વજનિક હાઈસ્કૂલમાં જે ભણે છે, લગભગ ચાર હજાર જેટલા બાળકોને આ લેબનો અ, લાભ મળવાનો છે અને કમ્પ્યુટર વિભાગની અંદર એ અદ્યતન લેબ જે છે, ડિજિટલ લેબ છે, એમની શિક્ષણની અંદર એવો આગવું પ્રદાન કરશે અને આગળ ક્ષેત્રમાં પ્રગતિ કરશે એવી શુભકામનાઓ એમને પાઠવી છે. જય જય ગરવી ગુજરાત.